સુરત લીંબાયત બેઠી કોલોનીમાં પાનના ગલ્લાની આડમાં છૂટક એમડી ડ્રગ્સનું વેચાણ કરતા માસી ભાણેજને લીંબાયત પોલીસે ઓગણએંસી હજારના ડ્રગ્સ સાથે ઝડપી પાડીને કુલ્લે રૂપિયા અઠ્ઠાણું હજારનો મુદ્દામાલ કબજે લીધો હતો.
લિંબાયતમાં પાનનો ગલ્લો ચલાવી છૂટક ડ્રગ્સ વેચતા યુવકને તેની માસીને લિંબાયત પોલીસે ઓગણ્યાસી હજારના ડ્રગ્સ અને રોકડ સહિત અઠ્ઠાણું હજારના મુદ્દામાલ સાથે પકડી પાડ્યા છે. લિંબાયત પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે ચાંદ બંબિયા નામનો વ્યક્તિ લિંબાયત મીઠી ખાડી બેઠી કોલોની તિલનલ પાસે ડ્રગ્સ વેચતો હોવાની બાતમી મળી હતી. બાતમીના આધારે પોલીસની ટીમે વોચ ગોઠવી હતી અને બેઠી કોલોનીમાં આવેલા ઘર નંબર એકસો એકત્રીસ એમાં રેડ કરી હતી. પોલીસે રેડ દરમિયાન પાનનો ગલ્લો ચલાવતા આરોપી ચાંદ બંબિયા અને સલમાબાનુ શેખની ધરપકડ કરી હતી. તેમની તપાસમાં પોલીસે ઓગણ્યાસી હજારનું સાત પોઈન્ટ નવ ગ્રામ એમડી ડ્રગ્સ અને ઓગણીસ હજાર રોકડા મળીને કુલ અઠ્ઠાણું હજારનો મુદ્દામાલ મળી આવ્યો હતો. પોલીસે કબજે લઈ ગુનો નોંધી આગળ તપાસ હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ બંને માસી ભાણેજ ક્યાંથી ડ્રગ્સનો જથ્થો લાવતા હતા તે મુદ્દે પોલીસ તપાસ કરી રહી છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.